નમસ્કાર મિત્રો, આજે આ રાજપાલસિંહ કે જેમણે આ રજવાડાના રાજા સાથે શરત લગાવી છે અને શરત એવી લગાવી છે કે હું એકલો તમારા આ રજવાડાના જેટલા પણ સિપાહીઓ છે ને એ લાખોની સંખ્યામાં સિપાહીઓને એકી સાથે મારી સાથે લડવા મૂકી દો અને હે રાજન, જો હું હારી ગયો ને તો આખી જિંદગીભર તમારા આ રજવાડામાં ગુલામ બનીને રહીશ અને તમે જે કહેશો ને એ હું કરીશ. ત્યારે રાજા પણ કહે છે કે જો રાજપાલસિંહ તું જીતી ગયો ને તો હું પણ તું જે ધારે અને જે માગે ને એ હું તને આપીશ. અને આમ શરત લાગી છે. એમાં રાજપાલસિંહ કહે છે કે હે રાજન, તારા સિપાહીઓ નિર્દોષ છે, એટલા માટે હું આ યુદ્ધમાં એક નવો નિયમ લાગુ કરું છું અને એ નિયમ એ છે કે જે સિપાહીના હાથમાંથી તલવાર નીચે પડી જાય એ સિપાહી બીજી વાર લડવા ના આવવો જોઈએ, તો હું એને નહીં મારું. પરંતુ પહેલી વાર એના હાથમાંથી તલવાર નીચે પડ્યા પછી પણ જો તે લડવા આવશે ને તો હું તેને નહીં છોડું. અને ત્યારે રાજા તેના બધા જ સિપાહીઓને કહે છે કે મારા સિપાહીઓને કહી દો કે આ રાજપાલસિંહની સામે લડતા લડતા જો તમારા હથિયાર નીચે પડી જાય અથવા તમારા હાથ દુખી જાય અને તમે હથિયાર નીચે મૂકી દો તો બીજી વાર તમારે રાજપાલસિંહની સામે લડવા નથી જવાનું. અને રાજા સૌપ્રથમ તેના હોનહાર 10,000 સિપાહીઓની ટુકડી તૈયાર કરે છે અને આ બાજુ રાજપાલસિંહને ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, ખૂબ જ ભારે અને ચતુર સિપાહીઓને રાખવામાં આવ્યા છે અને જો એમની સામું તમે હારી ગયા તો તમે આ રાજાના ગુલામ થઈ જશો, તમે રૂપાવટી નગરીમાં પાછા નહીં જઈ શકો અને આપણો જે આ પ્રવાસ શરૂ કર્યો છે ને તે પણ અહીંયા તમારા માટે રોકાઈ જશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તને એકવાર વચન આપ્યું છે ને તો એટલું યાદ રાખજે કે આ રાજપાલસિંહ તારી શક્તિઓ પાછી નહીં આવે ને ત્યાં સુધી તો કોઈની સામે હારવાના જ નથી. અને આમ આજે રાત્રે આવી બધી ચર્ચા થાય છે અને વહેલી સવારે યુદ્ધની શરૂઆત થવાની છે. અને આજનો દિવસ પૂરો થઈ ગયો અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે રાજપાલસિંહ પોતાના શરીર ઉપર બખ્તર ધારણ કરી અને બે હાથમાં બે તલવારો લીધી છે અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, હવે તું જો તારા મિત્ર રાજપાલસિંહના પ્રહાર. અને રણભૂમિમાં સામે 10,000 સિપાહીઓની ટુકડી આવે છે. ત્યારે રાજપાલસિંહ એટલું જ કહે છે કે રાજન, તારી પાસે તો લાખોની સંખ્યામાં સૈન્ય બળ છે, તો પછી ખાલી માત્ર 10,000 સિપાહીઓને મૂકી અને તમે મારું અપમાન કરી રહ્યા છો. ત્યારે રાજા હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે રાજપાલસિંહ, તમારી બહાદુરી આજે મારે જોવી છે અને આ મારા જે 10,000 સૌથી હોનહાર સિપાહીઓ છે ને એ મારા 1 લાખ સિપાહીઓની સંખ્યા કરતાં પણ ખૂબ જ બમણી શક્તિ અને લડવાની તાકાત ધરાવે છે, આમની સામે તો લડી જુઓ. અને પછી તો યુદ્ધનો શંખ વાગ્યો અને આ બાજુ રાજપાલસિંહ કે જે મેદાનમાં લડવા માટે ઉતરી જાય છે અને પછી તો રાજપાલસિંહ અને આ 10,000 સિપાહીઓ વચ્ચે યુદ્ધ શરૂ થાય છે.
ત્યારે રાજપાલસિંહની તલવાર જે જે સિપાહીઓને અડે છે તે બીજી વાર લડવા આવવાની કોશિશ કરે એમ નથી, કારણ કે એક નાની ચોટ આ સિપાહીઓને જીવતા ને જીવતા મારી નાખે છે. અને પછી એક એક સિપાહીઓના હાથમાંથી રાજપાલસિંહના વારથી તલવારો નીચે પડવા લાગી અને જેની જેની તલવાર નીચે પડી એ સિપાહી બીજી વાર લડવા આવતો નથી. અને આમ કરતાં કરતાં એક કલાક યુદ્ધ ચાલ્યું અને એક કલાક યુદ્ધ થતાની સાથે જ રાજપાલસિંહે લગભગ 7થી 8 હજાર સિપાહીઓની તલવારો નીચે જમીન ઉપર પાડી નાખી છે અને એ સિપાહીઓ હાથ ખુલ્લા લઈને સામે ઊભા છે. અને આમ કરતાં કરતાં રાજપાલસિંહે આ દસે દસ સિપાહીઓને પરાસ્ત કરી નાખ્યા, હથિયાર વગરના કરી નાખ્યા. ત્યારે રાજપાલસિંહ હસવા લાગ્યા અને હસતા હસતા કહેવા લાગ્યા કે રાજન, જોયું ને મારી શક્તિ? હજી તો તમારા 90,000 સિપાહીઓ જે બેઠા છે ને એમને પણ અહીંયા મોકલી દો. આજે તો લડી નાખવું છે અને તમને પણ દેખાડવું છે કે આ રાજપાલસિંહમાં કેટલી તાકાત છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે આ રાજા કે જે હાથીની અંબાડી ઉપરથી નીચે ઉતરે છે અને તે દોડતો દોડતો રાજપાલસિંહની પાસે આવે છે અને પાસે આવી અને રાજપાલસિંહનો હાથ પોતાના હાથમાં લઈ અને તેને ગળે મળે છે અને ગળે મળીને એટલું કહે છે કે હે રાજપાલસિંહ, મારું નામ છે અજમલસિંહ અને હું મારું આખું એ રજવાડું આજે તમારી સામું સમર્પિત કરું છું કે મેં મારા જીવનમાં પહેલી વાર આવો યોદ્ધા જોયો છે અને આજથી હું તને મારો પરમ મિત્ર માનું છું. મારાથી ભૂલ થઈ ગઈ કે મેં તમારા આ બાહુબળની પરીક્ષા લીધી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પરીક્ષા તો સોનાની જ હોય, લોઢાની કોઈ દી પરીક્ષા ના હોય. અને આમ પછી તો રાજપાલસિંહને, ભૂતિયાને, વેલા બાપાને બધાને આ અજમલસિંહ રાજા કે જે તેમને લઈ જાય છે મહેમાનખાનામાં. મહેમાનખાનામાં લઈ જઈ અને રાજા પોતે આ ત્રણેયની સેવામાં લાગી ગયો છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજન, તમે તો યુદ્ધમાં ખરેખર હારી ગયા, અમારા રાજપાલસિંહ જીતી ગયા છે અને શરત તો યાદ છે ને? ત્યારે રાજા અજમલસિંહ કહે છે કે હા ભૂતિયા, મને મારા શબ્દો બરાબર યાદ છે અને હું મારા કહ્યા વેણ પ્રમાણે કોઈ દિવસ ફરી જતો નથી. માટે હે રાજપાલસિંહ, આજે તમે માગો અને તમે જે માગો એ હું ના કરી દઉં તો હું પણ અજમલસિંહ રાજા નહીં. ત્યારે રાજપાલસિંહ કે જે બે હાથ જોડીને કહે છે કે મહારાજ, તમે આ રજવાડાના રાજા છો, પરંતુ મારે ખાલી એક જ વાતની ખોટ છે અને એ કાર્યને પૂરું કરવા માટે અમે નીકળ્યા છીએ. એ કાર્યમાં અમારી મદદ કરો, એનાથી વધારે અમારે કાંઈ જોતું નથી. ત્યારે રાજા કહે છે કે તમારે શું જરૂર છે, મને ખાલી જણાવો તો ખરા. ત્યારે રાજપાલસિંહ કહે છે કે આ અમારો ભૂતિયો રહ્યો ને, એની પાસે દિવ્ય શક્તિઓ હતી અને તે હંમેશા માનવ કલ્યાણના કામ કરતો હતો, પરંતુ ઘણા સમય પહેલાં એક ગુરુ ચેલાની જોડલીએ આમને શ્રાપ આપ્યો હતો કે ખરા ટાણે તું તારી બધી શક્તિઓ ભૂલી જઈશ. અને થયું એવું કે રૂપાવટી નગરી ઉપર જ્યારે મંત્રતંત્રને સાધનાવાળા માણસોએ આક્રમણ કર્યું, એની સાથે ભૂતિયો લડવા ઉતર્યો અને તેની બધી શક્તિઓ ભૂલી ગયો છે. અને હવે તે શક્તિઓ પાછી યાદ કરાવવા માટે એ ગુરુ ચેલાને શોધવા ખૂબ જ જરૂરી છે. ત્યારે રાજા પહેલાં તો ટગર ટગર આ રાજપાલસિંહની સામું જોઈ રહ્યો છે અને કાંઈ બોલતો નથી. ત્યારે વેલા બાપા કહે છે કે મહારાજ, તમે ક્યાં ખોવાઈ ગયા? ત્યારે મહારાજ કહે છે કે તમે રૂપાવટી નગરીનું નામ કેમ લીધું? શું તમે રૂપાવટી નગરીથી આવ્યા છો? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, હું રૂપાવટી નગરીનો સેનાપતિ છું. ત્યાં તો મહારાજ પોતાની તલવાર રાજપાલસિંહના પગમાં મૂકીને કહેવા લાગ્યા કે રૂપાવટીનું નામ અમારા દાદા પરદાદા બધા જ લેતા આવ્યા છે, પરંતુ ક્યારેય રૂપાવટી નગરી અમે નથી જઈ શક્યા, કારણ કે અમે એવું પણ સાંભળ્યું છે કે અમારા પૂર્વજો જ્યારે રૂપાવટી નગરીની મુલાકાતે ગયા હતા ત્યારે રસ્તામાં એક મોટું ભયાનક રૂપાવટીનું માયાવી જંગલ આવે છે અને એ માયાવી શક્તિએ અમારા બધા જ માણસોને મારી નાખ્યા હતા અને આ વાત અમારા પૂર્વજો કહેતા. ત્યારે રાજપાલસિંહ કહે છે કે સાચી વાત છે, રૂપાવટી નગરીમાં પ્રવેશ કરીએ ને એ પહેલાં રૂપાવટીનું ભયાનક માયાવી જંગલ આવે છે અને એ જ માયાવી જંગલમાં આ ભૂતિયો પોતાની શક્તિઓ ભૂલ્યો છે. ત્યાં તો આ રાજા ભૂતિયાની સામું જોઈને કહે છે કે ભૂતિયા, તું ચિંતા નહીં કરતો, હવે આ શોધખોળમાં તું એકલો નથી, હું અને મારું આખું રજવાડું આ બધા જ પ્રદેશોમાં તપાસ કરાવીશું, પરંતુ એ ગુરુ ચેલાને તમારા સુધી અમે જરૂર પહોંચાડીશું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે બસ મહારાજ, અમારે એટલું જ જોઈએ છે. ત્યારે મહારાજ કહે છે કે રાજપાલસિંહ, તમે મને મહારાજ નહીં કહો, અજમાલસિંહ કહો, કારણ કે હવે આપણે એક દોસ્ત છીએ અને રૂપાવટી નગરીના મહેમાનની સાથે અમે આવો વ્યવહાર કર્યો એ વાતની ખૂબ જ દુઃખ થાય છે. ત્યારે હવે તો આ સમગ્ર અજમલસિંહના રજવાડામાં ખબર પડી જાય છે કે રાજપાલસિંહ રૂપાવટી નગરીથી આવ્યા છે. ત્યારે રૂપાવટી નગરીના આ સેનાપતિને જોવા માટે એ અજમાલસિંહનું આખું એ રજવાડાના સૈન્યો અને એ બધા જ માનવીઓ જોવા માટે ઉમટી પડ્યા છે, કારણ કે રૂપાવટીનું નામ આજુબાજુમાં પ્રખ્યાત છે. અને મિત્રો, આમ કરતાં કરતાં હવે ભૂતિયો કહેવા લાગ્યો કે વેલા બાપા, આમ રજવાડામાં બેસી રહીશું ને તો આપણને પેલા ગુરુ ચેલો થોડા મળવાના છે, ચાલો આપણે આગળ નીકળીએ. ત્યારે અજમાલસિંહ કહે છે કે ભૂતિયા, તું ચિંતા ના કરીશ, તમે અહીંયા જ રોકાઈ જાઓ અને એ ગુરુ ચેલાને શોધવા માટે હું ચારેય દિશામાં મારા સિપાહીઓને મોકલું છું. ત્યારે ભૂતિયો કહે છે કે પણ તમે થોડા ઓળખવાના છો. ત્યારે આ અજમાલસિંહ કહે છે કે જેટલા પણ ગુરુ ચેલાની જોટલી દેખાય ને એ બધાને ઉપાડી ઉપાડીને અહીંયા લાવીશ. ત્યારે ભૂતિયો કહે છે કે એવો અત્યાચાર નથી કરવો, આપણે તો પ્રેમથી એમનું દિલ જીતવાનું છે અને હવે અમે અહીંયાથી આગળ નીકળીએ છીએ, અમને હવે જવા દો. ત્યારે આ અજમાલસિંહ એટલું કહે છે કે ભૂતિયા, હું તારી સાથે આવું છું અને મારું સૈન્ય પણ તારી સાથે મોકલું છું, કારણ કે રસ્તામાં તમારી સાથે કોઈ અનહોની ના થાય.
ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે મહારાજ, અમારી સાથે શું થવાનું છે? તમે રાજપાલસિંહને તો જોયા છે ને, અને તમને ખબર તો છે કે રાજપાલસિંહ જેવો મહાન યોદ્ધા જો અમારી સાથે હોય તો અમારો વાળ પણ વાંકો કોણ કરી શકવાનું છે? ત્યારે અજમાલસિંહ કહે છે કે હા ભૂતિયા, તારી વાત તો સાચી છે, પરંતુ તો પણ ચાલો આપણે સાથે જઈએ. અને આમ કરતાં કરતાં આ ચારેય જણા ત્યાંથી ચાલી નીકળ્યા છે. અને હવે ચાલતા ચાલતા એક દિવસ અને એક રાત વીતી ગઈ છે અને બીજા દિવસની વહેલી સવારે તેઓ જ્યાં ભૂતિયો રહેતો હતો એ વડલાની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો ભૂતિયો, રાજપાલસિંહ, વેલા બાપા બધા આશ્ચર્યમાં પડી જાય છે. કારણ કે મિત્રો, એ વડલાની નીચે લગભગ એ જ ગામના 40થી 50 માણસો બેઠા છે અને બેઠા બેઠા તેઓ ત્યાં વડલાની નીચે ધૂપ દીવાને પૂજા કરી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈને ભૂતિયો વિચાર કરવા લાગ્યો કે હે વેલા બાપા, તમે મને જ્યારે અહીંયાથી લઈ ગયા હતા ને ત્યારે તો અહીંયા કોઈ આવતું પણ ન હતું અને આખું ગામ ડરતું હતું કે અહીંયા ભૂતિયો રહે છે, તો પછી હવે તેમણે અહીંયા કયા માતાજી બેસાડ્યા છે અને તેઓ કોની પૂજા કરી રહ્યા હશે? ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, જ્યારે ઘણા વર્ષ પહેલાં અહીંયાથી હું નીકળ્યો હતો ને ત્યાં તો અહીંયા એકલું જંગલ જેવો વિસ્તાર હતો અને આ વડલાની આજુબાજુ પણ કોઈ ભૂલથી પણ નહોતું આવતું, તો પછી હવે અહીંયા આટલા બધા માણસો કેમ બેઠા છે? ચાલ જઈને પૂછીએ તો ખરા. ત્યારે આ ચારેય જણા જઈ અને પૂછે છે કે ભાઈઓ, તમે કોણ છો ને અહીંયા શું કરો છો? ત્યારે તેઓ એટલું જ કહે છે કે હે વટેમાર્ગુઓ, અમે અહીંયા ભૂતિયા દાદાની સેવા પૂજા કરીએ છીએ અને તમે પણ અહીંયા આવ્યા છો તો આવો બેસો અને પ્રસાદ લઈને જજો. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને વેલા બાપાને કહે છે કે વેલા બાપા, આ બધું શું છે? ત્યારે વેલા બાપા પણ કહે છે કે ભૂતિયા, તારા સિવાય શું કોઈ બીજો ભૂતિયો અહીંયા આવીને રહેવા લાગ્યો છે કે શું? ત્યારે ભૂતિયો કહે છે કે તમે પૂછો તો ખરા ગામ લોકોને. ત્યારે વેલા બાપા પૂછે છે, ત્યારે ગામ લોકો એટલું જ કહે છે કે હે વટેમાર્ગુઓ, એક સમય એવો હતો કે અહીંયા ભૂતિયા દાદાનો કાળો કહેર વર્તાતો હતો અને રાત્રે તો દૂર, દિવસે પણ અહીંયા કોઈ ભૂલથી પણ આવી નહોતું શકતું, અને જો રાત્રે કોઈ અહીંયા આવે તો ભૂતિયા દાદા અહીંયા રહેતા હતા અને નાના બાળકનું સ્વરૂપ ધારણ કરી આ પીપળના ઉપરથી ઊંધા લટકે અને એમનું મસ્તક ઠેઠ નીચે આવતું. આવો એમનો ચમત્કાર અને ડરાવણું સ્વરૂપ હતું. પરંતુ છેલ્લા 10-12 વર્ષથી એવું બન્યું છે કે ભૂતિયા દાદાની અમે સેવા પૂજા શરૂ કરી અને ત્યાર પછી ભૂતિયા દાદા ક્યારેય કોઈને ડરાવતા નથી. હવે આ વડલાની નીચે અમારા ગામના બધા જ બાળકો રમે છે, પશુ પક્ષીઓ બેસે છે અને આજુબાજુના ખેતરમાં રહેલા જેટલા પણ ખેડૂતો છે એ બધા જ ખેડૂતો બપોરે અહીંયા આરામ કરવા બેસે છે, તેઓ જમે પણ છે અને ભૂતિયા દાદા બધાની રક્ષા પણ કરે છે, પરંતુ હવે કોઈને ડરાવતા નથી. એટલે આજે એમને જમાડવાનો દિવસ આવ્યો છે.
ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આ તો તારી જ સેવા થઈ રહી છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે પણ વેલા બાપા, હું તો અહીંયા હતો જ નહીં, હવે મને ખબર પડી છે. હવે આ ગામ લોકોને કોણ સમજાવે કે તમે જે ભૂતિયાને ખવડાવી રહ્યા છો એ તો તમારી પાછળ ભૂખ્યો ઊભો છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, એમને કહેવું પડશે કે ભૂતિયાને જમાડવો જ હોય ને તો આ અમારા ભૂતિયાને જમાડી લો, તમારા બધા કામ થઈ જશે. ત્યારે ભૂતિયો કહે છે કે ના વેલા બાપા, મને ઉઘાડો પાડશો નહીં. અને આમ ઘણી બધી વાતો ત્યાં થાય છે. અને એમાં એક વાત ભૂતિયાને અને વેલા બાપાને એવું પણ જાણવા મળે છે કે અહીંયાથી થોડા જ દિવસો પહેલાં અહીંયા એક ગુરુચેલો નીકળ્યા હતા અને એમનું એવું કહેવું હતું કે અહીંયા ભૂતિયાની સેવા પૂજા કરજો. અને એ ગુરુ ચેલાએ જ આ સલાહ આપી હતી ને બીજી વાર પણ તેઓ અહીંયાથી થોડા જ દિવસો પહેલાં જ નીકળ્યા હતા. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભૂતિઓને વેલા બાપા ચોંકી જાય છે અને આ વાતના ઉપર હવે તેઓ ગંભીરતાથી જાંચ કરે છે. અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.